Welcome to Tasty Recipe Channel. શિયાળો આવે એટલે ગોળનો ઉપયોગ વધી જતો હોય છે. આ સિઝનમાં સવારની રાબથી માંડી અને અડદિયા પાક, ગુંદ પાક તેમજ જમવામાં પણ ગોળનો ટુકડો આપણે શિયાળામાં ખાતા હોય છે, કેમ કે શિયાળામાં ગોળ ખાવો ખૂબ જ હેલ્ધી ગણાય છે. આથી અવનવી વાનગીઓમાં ગોળનો ઉપયોગ કરતા હોય છે. પણ ઠંડીના લીધે આ ગોળ શિયાળામાં એકદમ કઠણ બની જતો હોય છે. તેની અવનવી વાનગીઓ, વસાણાઓ બનાવી અને ખાવાની તો મજા આવે છે, પણ ગોળને તોડવાનું કામ બહુ મગજમારી ભર્યું લાગે છે. આથી આજે હું તમારી સાથે એક ટ્રીક શેર કરીશ, જેનાથી તમે ગોળને ખૂબ જ સરળતાથી તોડી શકશો અને તેનો ઉપયોગ અવનવી વાનગીઓમાં કરી શકશો. આ ટ્રીક માટે આપણે કોઈ જાડા તળિયાવાળું વાસણ, કઢાઈ કે કુકર લઈ લેશું. તેમાં એક સ્ટેન્ડ રાખી તેને ગરમ કરી લેવાનું. ગરમ થઈ જાય એટલે ગોળને તેમાં આડો કે ઊભો રાખી દેવાનો અને તેને ઢાંકી દેવાનું. ફક્ત એકથી દોઢ મિનિટ જ આમ રાખવાનો છે. એકથી દોઢ મિનિટ પછી ગેસ બંધ કરી અને એમનેમ રાખી શકાય થોડી વાર માટે. પછી તેને લઈ લેવાનો. તમે જો, ગોળ છે થોડોક એવો ગરમ થયો છે. આપણે તેને હાથેથી ટચ કરી શકીએ એટલો ગરમ થાય એટલે લઈ લેવાનો અને હવે તેને ચપ્પુથી કટ કરવાનો. તમે જુઓ, ખૂબ જ સરળતાથી તેને કટ કરી શકાય છે. કોઈપણ જાતની મહેનત વગર ખૂબ જ સરળતાથી ગોળને આ રીતે ચપ્પુથી કટ કરી શકાય છે. એમાંય પણ સંક્રાંત ઉપર તો આ ટ્રીકની ખાસ જરૂર પડશે, કેમ કે જ્યારે ચીકી બનાવીએ ત્યારે ઝીણો કટ કરેલો ગોળ હોય તો ચીકી પણ ઝડપથી બની જાય છે. ગોળને આ રીતે કટ કરીને રાખેલો હોવાથી જ્યારે પણ જરૂર પડે ત્યારે તમે તેનો ઉપયોગ કરી શકો છો. આ રીતે બધો ગોળ કટ થઈ જાય એટલે કોઈ એરટાઇટ કન્ટેનરમાં આપણે તેને ભરી અને સ્ટોર કરી દેવાનો. અહીંયા મેં બધા જ ગોળના નાના ટુકડા કરી લીધા છે. ગોળને પહેલેથી કટ કરી લીધો હોવાથી મારો ટાઈમ બચશે અને મારી બધી જ રેસીપી ખૂબ જ ઝડપથી બની જશે. તમે પણ આ ટ્રીકને ચોક્કસથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.